ગઈકાલે આણંદપુર નવા ગામ ખાતે જે કે ઇન્ડસ્ટ્રીઝ છે એમની અંદર આગની દુર્ઘટના બનેલી હતી એમની તપાસ કરતાં જાણવા મળેલ છે કે એ લોકોએ બે હજાર સાતની અંદર અહીંયાથી લેઆઉટ રૂડામાંથી લેઆઉટ મંજૂર કરાવ્યો હતો ત્યારબાદ કોઈ પણ પ્રકારની વિકાસ પરવાનગી કે બાંધકામ બિલ્ડિંગ યુનિટ યુઝ પરવાનગી કોઈપણ પ્રકારની મંજૂરીઓ લેવામાં આવેલ નથી જેથી તેમના વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી નોટિસ આપી નોટિસ આપી છે અને કાયદેસરની કાર્યવાહી એમના વિરુદ્ધ

ઈ પછી કોઈ લેવ ઓફેરમાં જોવો મળ્યા નહી એ પણ કોઈ કે કે એમાંથી અલગ અલગ પ્લોટ હતા એમાંથી કોઈ એક પ્લોટ ની અંદર આ ઇન્ડસ્ટ્રી જ બનાવેલી છે એટલે રાજેની વાત પણ કોણ થઈ ડેવલપર્સ છે એમણે જે તે સંસ્થા પાસે મંજૂરી લેવાની હોય છે જો મારા ધ્યાનમાં આવી ગયેલું હોય તો એડવાન્સમાં જ અમે એમને કાયદેસરની કાર્યવાહી કરીને બંધ કરાવી દીધું કે આપણા જે ફિલ્ડમાં જાય છે એ જોવે છે પણ એ તપાસ નથી થતા એવું માની શકાય કારણ કે ઘણી બધી જેવી ઇન્ડસ્ટ્રીઝ હોય છે કે જેમાં અમુક સમયે ઘણા બધા એવા પણ હોય કે જે ગામ છે રૂડાની અંદર ભળેલા હોય એ પહેલા પણ ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ ત્યાં મંજૂરી

યુનિટો છે કે જે રોડામાં ભળેલો જે વિસ્તાર રોડામાં ભળેલો એ પહેલાના યુનિટો છે અને ત્યાં મંજૂરી મળેલી હશે એમની પણ અમે વિગતવાર ચકાસણી કરી અને કાયદે દર વખતે આપણે સાથે આગ લાગે એટલે ત્યાં ફેક્ટરી માલિકો એમ કહેતા કે અમે ભાઈ ફાયર એલો છે નીતિ નિયમ મુજબ લીધેલા હોય ખરેખર નિયમ શું હોય છે ફેક્ટરી એક્ટમાં કેમ પ્રકારના નિયમ હોય છે ફાયર એલોસી લઈને હોય છે ફાયર સેફ્ટીના સાધનો એ સાધનો એ હાલતા ન હોય

આઈધર અમે અહીંયાથી ફાયર એનઓસી માટે એમને ક્વેરી આપી હતી કે ભાઈ તમે તમારી જે ફાઇલ છે એની અંદર ફાયર એનઓસી જોડેલી નથી અને જો ફાયર એનઓસી જોડેલું હોય તો અમે એનું વેરિફિકેશન કરીએ છીએ અને ત્યારબાદ મંજૂરી આપતા હોઈએ છીએ એ આખો હવે પોલીસનો સબ્જેક્ટ છે પોલીસ અમારી પાસેથી જયારે રિપોર્ટ મંગાવશે ત્યારે અમે વિગતવાર રિપોર્ટ ની ઘટનાઓ બને છે છાયા ક્ષેત્ર સાધનો વાત છે આપણે પણ આ ક્ષેત્ર ના સાધનો છે પણ એક્સપાયર થયેલા છે તો આને લઈ અને કોઈ ગુલાબી ઓફિસમાં માં કોઈ કાર્યવાહી કરવા માંગે હા એ અમે ગયા વર્ષે જ આમ તો રિન્યુ કરાવેલા હતા તમે ધ્યાન દોરી લીધું અમે ચેક કરાવી લઈએ છીએ કારણ કે અમારે આખી જ એક ફાયરની આખી નવી સિસ્ટમ સેટ કરવા માટેની અત્યારે ટેન્ડર પ્રોસેસ પણ થઈ ગઈ છે ત્યારે તો એમને ઇમિડિએટલી એમને નોટિસ આપવામાં આવશે કે અનધિકૃત કોઈ પણ પ્રકારની મંજૂરી વગેરેની કામગીરી કરેલી છે એટલે તાત્કાલિક નોટિસ આપીને આ કાયદેસર કરવામાં આવશે ગુનાની વાત કરી કે સામાન્ય રીતે સામાન્ય લોકોને 7 દિવસનો ટાઈમ હોય છે આપણે તો કેટલા સમય સુધી ટેન્ડરમાં એવું થયેલું તો એક ટેન્ડર થયેલું તો એમાં એક જ એજન્સી આવેલી હતી એટલે ફરી રીટેન્ડર થયું છે એમની હવે મંજૂરી માટે ફાઇનલ સ્ટેજ ઉપર છે એટલે વિધિન અ મંથ 啊，对对对。